Bhavnagar Ghogha મામલતદાર દ્વારા ખનીજ માફિયાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. 2 દિવસમાં ઘોઘા મામલતદારે SS Brahmbhatt દ્વારા 33,17,600 રૂપિયાના ટોટલ મુદ્દામાલ પકડી કાર્યવાહી હાથ ધરી છે. ઘોઘા ટાઉન વિસ્તારમાંથી એક ડમ્ફર અને એક ટ્રેક્ટર ખનીજ ભરેલું પકડવામાં આવ્યું છે. ડમ્ફરમાં 20 ટન ગેરકાયદેસર ખનીજ ભર્યું હતું. ટ્રેક્ટરમાં 7 ટન ઇલીગલ ખનીજ ભરેલું હતું. બંને વાહન માલિક ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે ઘોઘા તાલુકા પંથકમાં ગેરકાયદેસર ખનીજ ચોરીના મોટા પાયે સપ્લાય થઈ રહ્યું છે, તેની જવાબદારી ખાન ખનીજ વિભાગ અને ઘોઘા પોલીસની છે, પરંતુ ખનીજ ચોરી વિરુદ્ધ હવે મામલતદાર કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Bhavnagar.